હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મેં કપડાં ધોઈ નાખ્યા છે અને અહીંયા હું કપડાં સૂકવું છું. તો આજે બહુ જ કપડાં ધોયા હતા, કાલના કપડાં પણ રહી ગયા હતા એટલે બધા આજે જ ધોયા મેં. તો કપડાં ધોઈને પછી હું બનાવી દઉં જમવાનું. અને બેબી મારી ઊંઘે છે અત્યારે, તો ઊંઘે તેટલી વાર હું કામ કરી દઉં. તો ચાલો મળીએ જમવાનું બનાવીને. તો ફ્રેન્ડ્સ, જમવાનું મારું બની ગયું છે અને હવે અમે જઈએ જમવા. તો આજે બનાવી છે મગની દાળ અને રોટલી.
ઊઠો ગયું.
તો ફ્રેન્ડ્સ, મેં જમી લીધું છે અને હું અત્યારે તલ સાફ કરું છું. હું પહેલી વાર ચીક્કી બનાવવાનું ટ્રાય કરું છું. તો મારા હસબન્ડ છે એટલી વાર હું ચીક્કી બનાવી દઉં. દેખીએ હવે કેવી ચીક્કી બને છે તે. તો બન્યા રહેજો વિડીયોમાં તમે પણ. તો ચાલો બનાવીએ ચીક્કી. તો ફ્રેન્ડ્સ, હું પહેલાં તો તલ શેકી લઉં. ખબર નહીં હવે ચીક્કી બને છે કે નથી ખબર, કેમ કે પહેલી વાર બનાવું છું હું. તો ગોળ પણ મેં કટ કરી લીધું છે નાના ટુકડામાં. તો પહેલાં તલ શેકી લઉં ને પછી બનાવીએ. તો તલ શેકી અને એમાં ખાંડ નાખીને ખાવાનું બહુ જ સરસ લાગે છે. અમે નાના હતા ત્યારે મેં અને મારા ભાઈ બહુ જ ખાતા હતા આવી રીતે તલ શેકીને અંદર ખાંડ મિક્સ કરીને. તો તમે પણ ટ્રાય કરી જોજો, બહુ જ સરસ લાગશે. તો તલ મારા શેકાઈ ગયા છે. હવે હું એને એક ડીશમાં કાઢી લઈશ. ગોળ શેકું હવે હું.
તો ફ્રેન્ડ્સ, જો આ છે મારી ચીક્કી. હવે થોડી વાર ઠરી જાય ને પછી મેં કાઢીને બતાવીશ તમને. અને આ બીજી આમાં થોડી બની છે અને આ આખી પ્લેટ તો કેવી બની છે કહેજો. હજુ તો કાઢીને તમને બતાવીશ, પછી કહેજો મને. તો જો ફ્રેન્ડ, કેટલી મસ્ત ચીક્કી બની. આવી બનશે એવું મેં વિચાર્યું નહોતું. છે ને મસ્ત. હું લે.
અલા ખસાઈલા.
તો જો પતંગ ચાલુ થઈ ગઈ છે.
ઓ ભાવિક, લઈ જા એ સાઈડે.
હવે વારું.
તો જો આ છે મારી આસ્તુડીની મજા પડી છે રમવાની.
પતંગ જગાતે દેખે.
હમ. પેલા રૂમાલ મૂકી જા.
ભાવી.
કોઈ બોલું નહીં કોઈ.
હમ. હાથ નહીં ખાવાનો બેટું. તો ફ્રેન્ડ્સ, ચીક્કી મારી બહુ જ સરસ બની છે. પહેલી વાર બનાવી પણ મેં વિચાર્યું નહોતું કે આટલી સરસ બની જશે. તો ટેસ્ટમાં પણ સરસ લાગે છે અને દેખાવમાં પણ સરસ દેખાય છે. તો પહેલી વાર બનાવી પણ બહુ જ સરસ બની છે. તો થોડી વાર હું આવી છું ઉપર, બેબીને ઉપર લઈ આવી છું ખુલ્લા વાતાવરણમાં. તો અને ફ્રેન્ડ્સ, ગયા વિડીયોમાં તમે બહુ જ સપોર્ટ આપ્યો છે મને, બહુ સારા સારા કમેન્ટ કર્યા છે, તો તેના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું તમારા બધાનો. તો આવી રીતે જ સપોર્ટ કરતા રહેજો અને કમેન્ટ કરતા રહેજો. તો કમેન્ટ સારા આવે એટલે વિડીયો બનાવવાનું પ્રોત્સાહન પણ મળે છે કે કંઈક કરીએ આપણે લાઈફમાં. તો ફ્રેન્ડ, સપોર્ટ કરતા રહેજો અને આ વિડીયોને મેં અહીંયા જ એન્ડ કરીશ. આપણે મળીશું આવતા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.